તો અરવલ્લીના બાયડમાં તાલોદ ગામના ખેડૂતને વીજ કરંટ લાગતા મોત થયું છે. જ્યાં સાઠ વર્ષીય ખેડૂતને વીજ કરંટ લાગતા ખેડૂતનું મોત નીપજ્યું હતું. તો વરિયાળી લણવા ગયેલા ખેડૂતને કરંટ લાગતા ખેડૂતનું મોત થયું હતું. તેમજ અન્ય એક વ્યક્તિને કરંટ લાગતા ઈજાગ્રસ્ત થયો હતો. આ ઈજાગ્રસ્ત વ્યક્તિને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયો છે. તો વીજ તંત્રની આ બે જવાબદાર નીતિના કારણે ખેડૂતે પોતાનો જીવ ગુમાવ્યો છે. મહત્વનું કહી શકાય કે સાઠ વર્ષીય ખેડૂતે વીજ કરંટ લાગતા પોતાનું જીવન ગુમાવ્યું છે. તો મહત્વનું કહી શકાય કે તાલોદ ગામના ખેડૂતને વીજ કરંટ લાગતા ખેડૂતનું મોત થયું છે. વરિયાળી લણવા ગયેલા ખેડૂતને કરંટ લાગ્યો હતો, જ્યાં કરંટ લાગતા ખેડૂતનું મોત નીપજ્યું હતું. તેમજ અન્ય એક યુવકને પણ કરંટ લાગ્યો હતો, જેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. તો મહત્વનું કહી શકાય કે વીજ તંત્રની આ બેદર બેજવાબદાર નીતિના કારણે ખેડૂતે પોતાનો જીવ ગુમાવ્યો છે.